દાહોદ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ શાળાઓમાં મળતા ભોજન અંગે એબીપી અસ્મિતાની ટીમે રિયાલિટી ચેક કર્યું તો તપાસમાં ગલાલિયાવાડ ગારી ફળિયાની શાળાઓમાં મેનુ મુજબ ભોજન પીરસાતું નથી. ક્યાંક જૂનું મેનુ લગાડેલું છે તો ક્યાંક નાસ્તામાં માત્ર ચણા પીરસાઈ રહ્યા છે. અનેક શાળાઓને આ મહિને ચોખા ઘઉંનો પૂરતો જથ્થો મળ્યો નથી અને કેટલાક સંચાલકો કહે છે કે સરકાર સમયસર અનાજ ના આપે ત્યારે તેઓ પોતાના ખર્ચે ભોજન પૂરું પાડે છે.
ટ્રાઇબલ એરિયાના હિસાબે ઋષિ પ્રમાણે જે તે જિલ્લા કલેક્ટરના સરકારે નક્કી કરેલું છે કે જે તે ઋષિ પ્રમાણે ભોજન બનાવી શકો એમ. તો અમે આજનું જે મેનુ છે એ મુઠિયાની જગ્યાએ અમે સરકાર કલેક્ટરના સાહેબના સમિતિમાં નિર્ણય લઈને આ ઠરાવ કરેલો છે અને આ ઠરાવ મુજબ અમે આજે જે મેનુ બનાવ્યું છે એ ફૂલી ફાડા લાપસી અને શાક બનાવેલું છે અને નાસ્તામાં ચણા, આજના જે નાસ્તો ચણા છે એ અગિયાર વાગ્યે આપી દઈએ.
નાસ્તામાં
જ્યારે અમે કાલે ગોડાઉનની મુલાકાત લીધી તો આજે આવવાનું કીધું, પણ સરકાર અમને ટાઈમસર જો અનાજ પહોંચાડે તો બાળકને જમવામાં કોઈ તકલીફ પડે એમ નથી. તો અમે અમારી રજૂઆત છે કે અનાજ અમને પૂરતું આપે, બાળકોને કુપોષણમાંથી મુક્તિ મળી શકે.
જે વસ્તુ નથી આવતી એના જગ્યાએ તમે બાળકોને પછી મેનુમાં શું આપતા હો છો?
અમે જ્યારે આગળ પાછળ થાય છે અનાજ તો એરેન્જમેન્ટ કરીને બીજી બાજુથી લાવી અને બાળકોને ભૂખ્યા નથી રાખતા અને મેનુ મુજબ અમે આપીએ છીએ એમ તો, પણ ટાઈમ પર આ મહિને આવ્યો નથી અનાજ.